જય હો, જય હો મારા દર્શક મિત્રો, આપને કેમ છો બધા મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, આજની તારીખ 17 ઓક્ટોબર અને શુક્રવાર. મિત્રો, જામનગર હાપા યાર્ડમાં લસણની હરાજીનું કામકાજ થોડી વારમાં શરૂ થવા જઈ રહેલું છે. લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. આવકની વાત કરીએ આજની, તો આવક અંદાજિત 1200-1300 ગુણીની આવક છે. મિત્રો, કાલનો દિવસ એક જ દિવસ આપણા આગળ વધેલો છે હરાજીના કામકાજનો. પછી દિવાળીનું વેકેશન આવશે, તારીખ 26 સુધી હરાજીનું કામકાજ બંધ રહેશે જામનગર હાપા યાર્ડમાં મિત્રો. અને કાલના બજાર ભાવની વાત કરીએ, ઓછામાં ઓછા બજાર ભાવ હતા મિત્રો 950 રૂપિયા. મિત્રો, આમાં કોઈ સુધારો આવવાનો છે નહીં બજાર ભાવમાં. 950, 1000 રૂપિયા, 1050, બસ એથી ઓછા ભાવ થશે એવું લાગતું નથી મને મિત્રો. પછી નવું લસણ આવશે ત્યારે જોયું જાય શું થશે મિત્રો. ચાલો મિત્રો, હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે. ચાલો આજના બજાર ભાવ વિશે માહિતી મેળવીએ.
હાલો આ એક એક. હા,
હાલો, બસો હાલે. હા, વન મિનિટ જઈ લે ભાઈ. હાલો, હો ઉપર છે કોઈ.
એના નહીં, આના એક આ. હાલો હાલો, એ તો સુરેશભાઈ વેચાઈ ગયું. 4.5.
આ મિત્રો, આ માલ જુઓ મિત્રો, સાઈઝ જુઓ, નાનકડી ઝીણી સાઈઝ છે મિત્રો, દેશી માલ છે. 170 રૂપિયા માલનો ભાવ થયો છે. આજની હરાજી પહેલી હરાજીનો જ છે વકલ, અને માલ પ્રમાણે ભાવ થતો હોય મિત્રો. 170 રૂપિયાથી આ શરૂઆત થઈ છે હરાજીનું કામકાજ આજની.
હાલે તો બાબુ કો.
તો ચાલો મિત્રો, આગળ વધીએ. દોસ્તો, 170 रुपीज़ माल का रेट हुआ है, 170 रुपीज़। देखिए माल देखिए दोस्तों। चलिए दोस्तों, आगे बढ़ते हैं।
40, 8 40, 840, 40, 40 બે વાર. 840 છે કોઈ? હાલો હાલો હાલો. 840, 845, 845 બે વાર. 845 રૂપિયા છે કોઈ? 845.
845 રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જોઈ શકો છો દોસ્તો, 845 રૂપિયા, 845 રૂપીઝ માલ का રેટ હુઆ હે દોસ્તો. 845 રૂપિયા માલનો ભાવ થયો છે.
ઓલો બીજો વકલ.
500, 500, 500, 500, 500.
650, 650, 650 રૂપિયા.
650 રૂપિયા માલનો ભાવ થયો છે. 650 રૂપિયા દેશી માલ.
550, 550, 550.
650 રૂપિયા, 650 रुपीज़ माल का रेट हुआ है दोस्तों। 650 रुपीज़ माल का रेट है। 20 किलो का रेट है, देसी माल है दोस्तों। 650 રૂપિયા માલનો ભાવ મિત્રો.
500 રૂપિયા. હાલો હાલો ચાલો હાલો, હારું યાર છે, હાલો.
535 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. 535 રૂપિયા, 535 रुपीज़ माल का रेट हुआ है दोस्तों।
ફૂલતામાં અમે
535 रुपीज़।
450, 450 બે વાર. 450, 50, 50 રૂપિયા કોઈ. 450 બે વાર. 450 રૂપિયા.
450 તારું મન નથી થતું શું ભાઈ?
450 રૂપિયા જોઈ લ્યો, માલ જુઓ મિત્રો.
450.
450 રૂપિયા, ફક્ત 450 રૂપિયા ભાઈ.
નાખો હોય તો ફટાફટ નાખો. 450.
વધી પડ્યું લસણ, વધી પડ્યું. 450 રૂપિયા, ખાલી 20 કિલાનો ભાવ છે આ મિત્રો. 450 રૂપિયા માલનો ભાવ. દેશી લસણ છે. સાઈઝની વાત કરીએ, ઝીણી સાઈઝ છે. 450 रुपीज़ माल का रेट हुआ है दोस्तों। माल देखिए, देसी माल है। माल देखिए, लूट लो भैया, लूट लो, माल लूट लो। 450 रुपीज़ में 20 किलो माल लूट लो भैया। આ માલના મિત્રો 500 રૂપિયા ભાવ થયા છે. માલ જુઓ મિત્રો, માલ જુઓ, 500 રૂપિયાના ભાવનો માલ જુઓ મિત્રો. देखिए दोस्तों, 500 रुपीज़ माल का रेट है दोस्तों। 500 रुपीज़, देसी माल है, छोटी साइज है। चलिए दोस्तों, आगे बढ़ते हैं।
500 પાકા. કાલ વાળું 500 બે વાર.
કાલનું ભૂલી જ જાજે આજે.
500 5, 10, 15, 20, 25, 35, 40, 40, 5 40, 5 40, 5 40, 40, 45, 5 45, 45, 45, 50, 55,
5 કરો જી. બસ. હવે હા. એસએન ના હોય તો 50. સુરેશભાઈ તમારા છે? મારા હોય તો 600 થાય પરબારા.
5 55, 60, 62, 70, 80, 85, 90, 95, 600, 8, 10, 15, 15, 6 15, 6 15, 15, 15, 15 બે વાર.
હા હાલો સાહેબ. માલ છે. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ખોલ દઉં. જો તો ખરા, હવે એમાં કાંઈ ઘટે નહીં.
બોમ બોમ બોમ
આ ખોલવામાં લોચો થયો ભાઈ. બોકડા નીકળ્યા પૂરીના ઢગલા.
બોમ બોમ બોમ.
ભલે ભલે કમાઈ કમાઈ હારું ભાઈ, કોક માણસ હવે.
6 15 બે વાર.
આ ભાઈ બોમ વાળા છો ભાઈ.
હાલો, હાથ લઈ લ્યો, હાથ.
એને લેવું છે એટલે.
615 રૂપિયા માલનો ભાવ થયો છે. આ માલનો ભાવ 615 રૂપિયા. આ માલનો નહીં હો, આ માલનો નહીં, આ માલનો 615 રૂપિયા માલનો ભાવ થયો છે. જોઈ શકો છો, 615 રૂપિયા माल का रेट हुआ है। 615 रुपीज़ माल का रेट है।
490 રૂપિયા, બે વાર, 490.
490 રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જોઈએ, આ પબ્લિક આગી હટે એટલે 490 રૂપિયા માલનો ભાવ થયો છે. 490 रुपीज़ माल का रेट हुआ है। चलिए देखते हैं माल। જો માલ મિત્રો, 490 રૂપિયા. લોટ લો भैया, લોટ લો। 490 रुपये में, 490 रुपये में 20 किलो, 490 रुपीज़ 20 kg rate. देखिए माल, देखिए तो दोस्तों, 490 રૂપિયાના ભાવનો માલ છે. જુઓ,
650, 650, 50, 600, 800, 800, 800, 800, 800, બે વાર, 700 રૂપિયા, 700 રૂપિયા, ત્રણ વાર.
700 રૂપિયા માલનો ભાવ થયો છે. 700 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો માલ મિત્રો, 700 રૂપિયા, 700 રૂપીઝ माल का रेट हुआ है दोस्तों, 700 रुपीज़।
800, 800, 800, 800, 800, 865 રૂપિયા.
870 પહોંચેલો છે. 870 રૂપિયા ભાવ, 870 रुपया लॉक किया जाए दोस्तों। सबसे बढ़िया रेट है ये अभी तक की हराजी का,
હાલો, થઈ ગયું કેશુભાઈ, તમારે લખી લ્યો.
870 રૂપિયા. અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ થયો છે મિત્રો, 870 રૂપિયા. માલ જુઓ મિત્રો, દેશી માલ છે મિત્રો. 870 રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જુઓ મિત્રો, અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ છે 870 રૂપિયા. માલ જુઓ મિત્રો, દેશી માલ છે, વાવણી કરવા માટેનો માલ છે મિત્રો. સાઈઝ જુઓ, મોટી સાઈઝ છે. એમ તો મિક્સમાં છે, પણ 80% મોટી સાઈઝ છે મિત્રો, 20% ઝીણી સાઈઝ છે. 870 રૂપિયા, 870 रुपीज़ माल का रेट हुआ है दोस्तों, अभी तक का बढ़िया रेट है।
840, 40, 40 છે કોઈ? 840, 45, 50, 55, 60, 62, 70, 80, 70, 90, 95, 9 900 બે વાર.
વાહ ભાઈ વાહ, 900 900 900 900 રૂપિયા અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ 900 રૂપિયા. માલનો ભાવ 900 રૂપિયા થયો છે.
અગો અગો લખજો ભાઈ.
900 रुपीज़ माल का रेट हुआ है दोस्तों। देखते हैं माल नज़दीक से, चलिए।
900.
900 રૂપિયાના ભાવનો માલ જુઓ મિત્રો, માલ જુઓ, એકદમ ચોખ્ખો માલ, clear, white and white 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 દાણો જોઈ શકો છો મિત્રો, મોતી જેવો માલ છે મિત્રો. 900 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. 900 रुपीज़ माल का रेट हुआ है। क्लियरिटी देखिए माल की दोस्तों, वाइट एंड वाइट, साइज भी मीडियम साइज है दोस्तों। अब तक का बढ़िया रेट है। पहले अपन अपना देखा 870 रुपये रेट था, अभी इससे भी बढ़िया रेट हुआ है, 900 रुपये माल का रेट हुआ है दोस्तों। 20 किलो का रेट है।
હાલજો ભાઈ.
તો મિત્રો, આજનો આપણે હરાજીનો કામકાજનો વીડિયો આજે સમાપ્ત કરીએ છીએ. આજનો ઓછામાં ઓછા ભાવ હતા 900 રૂપિયા. છેલ્લો આપણે વકલ જોયો 900 રૂપિયા, 870 રૂપિયા, પછી 900 રૂપિયા ઓછામાં ઓછો ભાવ થયો હતો મિત્રો. તો કાલે પાછા આપણે મળશું. આજનો વીડિયો અહીં સમાપ્ત કરીએ છીએ. જય જવાન, જય કિસાન મિત્રો.